અમદાવાદમાં વિદ્યાર્થીની હત્યાના ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સુરતમાં સુરતની તમામ શાળાઓમાં બેગ ચેકિંગ કરાશે. ડીઓએ તમામ શાળાઓને આદેશ આપ્યો છે. દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના ફરજિયાત રહેશે. વિદ્યાર્થીઓના બેગ અને વાહનોની અચાનક તપાસ થશે. શાળામાં વિદ્યાર્થીઓને એકલા નહીં છોડી શકાય. વિદ્યાર્થી પાસેથી તીક્ષ્ણ હથિયાર મળે તો વાલીની હાજરીમાં કાઉન્સેલિંગ થશે અને જે બાદ સુધારો ન થાય તો પછી કડક કાર્યવાહી કરવામાં આવશે. શાળામાં અસામાન્ય ઘટના બને તો ડીઓ કચેરીમાં જાણ કરવી પડશે. ડીઓના આદેશ બાદ પાલનપુર પાટિયાની વિદ્યાકુંજ સ્કૂલમાં આચાર્યે વિદ્યાર્થીઓની બેગ ચેક કરી અને તેમને સમજણ આપી હતી.
અમદાવાદમાં જે રીતે વિદ્યાર્થીની કરપીણ હત્યા કરવામાં આવી છે ત્યારબાદ સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્રમાં ખાસ કરીને સ્કૂલના જે સંચાલકો છે, જે આચાર્યો છે તેમને સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે, જે તે વિદ્યાર્થી જ્યારે સ્કૂલમાં પ્રવેશે ત્યારે તેમનું જે બેગ છે તે બેગ ચકાસણી હાથ ધરવામાં આવે. હાલમાં ઝી ચોવીસ કલાકની સ્કૂલ જે ટીમ છે તે ટીમ સુરતના પાલનપુર વિસ્તારમાં આવેલી વિદ્યાકુંજ સ્કૂલમાં આવી પહોંચી છે, જ્યાં આપ જોઈ શકો છો શાળાના ખુદ આચાર્ય દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની સ્કૂલ બેગ અહીં ચેક કરવામાં આવી રહી છે. કોઈ વિદ્યાર્થી તીક્ષ્ણ હથિયાર સાથે સ્કૂલમાં પ્રવેશે કે કેમ તે અંગે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. દરેકે દરેક જે વિદ્યાર્થીઓ છે તેમની જે બેગ છે તે સરપ્રાઇઝ રીતે અહીં ચેક કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો ધોરણ અગિયાર અને બારના જે વિદ્યાર્થીઓ છે તેમની બેગ અહીં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, કારણ કે ડીઓ દ્વારા સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે કે દરેકે દરેક દિવસે દરેકે દરેક જે વિદ્યાર્થીઓ છે તેમની બેગ સરપ્રાઇઝ રીતે ચેક કરવામાં આવે. જે રીતે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે ત્યારબાદ આજે વહેલી સવારથી જ દરેકે દરેક જે સ્કૂલો છે તેમના દ્વારા જે પરિપત્ર છે તેમનું અહીં પાલન કરવામાં આવી રહ્યું છે. આપણી સાથે શાળાના આચાર્ય જોડાયા છે. જી સર, આ બેગ તપાસવાનું કારણ શું?
સૌથી પહેલાં તો બે દિવસ પહેલાં અમદાવાદમાં જે ઘટના ઘટી એને સખત દુઃખદ રીતે અમે વખોડીએ છીએ અને આવી ઘટનાઓ જ્યારે શિક્ષણ જગતમાં અને સ્કૂલ કક્ષાએ બનવા લાગી છે ત્યારે એ ચિંતાનો વિષય છે. વિદ્યાર્થીઓ આજકાલ ખૂબ જ હાઈપર છે અને એના કારણે ત્વરિત ગુસ્સો કરી દેતા હોય અને એની પાસે જો કોઈ આવું તીક્ષ્ણ હથિયાર હોય, તીક્ષ્ણ સાધન હોય તો એ વિદ્યાર્થીને બીજાને મારી દે અને એના જ કારણે આ ઘટના પણ આપણે જોઈએ છે ઘટી છે. ત્યારે હવે સાવચેત રહેવાની જરૂર છે. શિક્ષણ વિભાગ અને સુરત જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ પણ હવે દફતર ચેક કરવાના આદેશ આપ્યા છે. અમે વિદ્યાકુંજ સ્કૂલમાં વર્ષોથી દર પંદર દિવસે મહિને એકવાર વિદ્યાર્થીના દફતર ચેક કરીએ છીએ. અમે પૂરી ગાઈડલાઈન આપેલી જ છે, એટલે કોઈ પ્રકારનું આવું સાહિત્ય કે હથિયાર કે સાધન લઈને નથી આવતા. છતાં પણ હવે સાવચેત રહેવાની જરૂર છે અને એના ભાગરૂપે અમે આ એક્શન લીધી છે.
તો આપ જોઈ શકો છો શાળાના જે આચાર્ય છે તેમના દ્વારા દરેકે દરેક જે વિદ્યાર્થીઓ છે તેમનું જે બેગ છે તે બેગની અહીં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આજે શાળાના જે આચાર્ય છે તેમના દ્વારા સરપ્રાઇઝ જે ચેકિંગ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો દરેક જે વિદ્યાર્થીઓ છે તેમની જે બેગ છે તે બેગ અહીં ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કોઈ વિદ્યાર્થી બહારથી તીક્ષ્ણ હથિયાર લઈને આવ્યું છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે રીતે અમદાવાદમાં આ ઘટના બનવા પામી છે ત્યારબાદ સુરત શહેરની તમામે તમામ જે સ્કૂલો છે તેમને પરિપત્ર ડીઓ દ્વારા આપી દેવામાં આવ્યો છે અને આજે વહેલી સવારથી જ આ જે પરિપત્ર છે તેમનું અહીં પાલન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.